જૂનાગઢ ખાતે અનુસૂચિત જાતિના યુવાનો અપહરણ કરી હુમલો કરવાની ઘટના સામે આવી હતી. આ ઘટનાને લઈ સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ તથા ભીમ મહોત્સવ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું છે, જેમાં આરોપી સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. પોરબંદરમાં સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ તથા ભીમ મહોત્સવ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર મારફતે રાજ્યપાલને આવેદનપત્ર પાઠવી જણાવ્યું હતું કે જૂનાગઢ ખાતે અનુસૂચિત જાતિના પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્ર સંજયનું અપહરણ કરી નગ્ન કરી જાતિ વિશે અપમાનિત કરી ઢોરમાર મારવાની ઘટના સામે આવી હતી. આ ઘટના આરોપી અને ગોંડલના માજી ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા તથા ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ તથા તેમના સાગરીતો સામે કડક કાર્યવાહી કરવી અને માથાભારે ટોળકીના આતંક સામે ન્યાયના હિતમાં પગલાં ભરવા અને ગોંડલના ધારાસભ્ય ગીતાબેન જયરાજસિંહ જાડેજાને ધારાસભ્ય પદ પરથી ગેરલાયક ઠેરવવા સહિતની વિવિધ માંગણીઓ કરી હતી.
આજરોજ porbandar જિલ્લા અનુસૂચિત જાતિ સમાજ તેમજ ભીમ મહોત્સવ સમિતિ દ્વારા porbandar જિલ્લા કલેક્ટરશ્રીને એક આવેદન આપવામાં આવ્યું કે તાજેતરમાં તારીખ ચોવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ જુનાગઢ મુકામે જે અમારા અનુસૂચિત જાતિના સમાજના પ્રમુખ શ્રી રાજુભાઈ સોલંકીના પુત્ર ઉપર જે અત્યાચાર કરવામાં આવ્યો, એનું અપહરણ કરવામાં આવ્યું, એને માર મારવામાં આવ્યો અને એને અન્ય ઓફિસે લઈ કપડાં ઉતારી નગ્ન કરી એનો વિડીયો ઉતારી અને માફી માંગવા માટે જે આ પ્રયત્ન કરેલો છે, આ જે આ પ્રકારનું જે કૃત્ય કર્યું આ હીન કૃત્ય છે. અને એક ધારાસભ્ય શ્રી પૂર્વ અને ચાલુ ધારાસભ્યના પુત્ર શ્રી ગણેશ ગોંડલ દ્વારા આ જે કૃત્ય કરવામાં આવ્યું એને અમારો અનુસૂચિત જાતિ સમાજ જિલ્લામાં વખોડી કાઢીએ છીએ. આવા લોકો સામે ગુજસીટોક, ટાડા, પાસા, તડીપાર જેવા કાયદાઓને ધ્યાને લઈ અને આને ભાન કરાવવું જોઈએ. કાયદો શું છે? ગુજરાતની આજે સરકારમાં એકસો અને છપ્પન ધારાસભ્ય ચૂંટીને મોકલાય. હવે એકસો ને છપ્પન જો ધારાસભ્યના પુત્રો જો આવી રીતે કાયદો હાથમાં લઈ અને અત્યાચારો કરશે તો પ્રજાનું શું? એટલે આની સામે કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ, કાયદાનું ભાન કરાવવું જોઈએ અને ગુજસી ટોક ટોક જેવા કાયદાનો ઉપયોગ આવા માથાભારે માણસો ઉપર કરવો જોઈએ એવી અમારી અનુસૂચિત જાતિ સમાજના લોકોની માંગણી છે.
હાલમાં જ જે જુનાગઢ રાજુભાઈ સોલંકીના છોકરા જે સંજય ઉપર જે અત્યાચાર થયો છે કે એનું અપહરણ કરી અને જે ગોંડલની અંદરમાં જે ધારાસભ્ય ગીતાબા જાડેજાના છોકરા શ્રી ગણેશ શ્રી ગણેશે અપહરણ કરીને એને ગણેશ પાર્કમાં લઈ જઈ ઓપન કરી અને જે માર મારવામાં આવ્યો છે એને અનુષ્ઠાને આજે અમે આવેદનપત્ર દેવા આવ્યા છે. અને એની અંદરમાં એને સમાધાન કરવા માટે જે મેં પૂર્વ મેયર જુનાગઢના ગિરીશ કોટેચાએ ખૂબ લોભને લાલચ આપેલી હોય, પણ છતાં રાજુભાઈ એકના બે ન થયા હોય અને સમાધાનની પ્રક્રિયા ન કરી હોય, એટલે અમે એનો રાજુભાઈનો આભાર માનીએ છીએ. અને રાજુભાઈને એમ કહેવામાં આવે છે કે આ કેસની અંદરમાં હું તો કહું છું કે સમાધાન થવું જ ન જોઈએ, એટલે એને પણ અભિનંદન આપશું કે ભાઈ ટકી રહ્યા છે. અને પોલીસે જે જુનાગઢની અંદરમાં પહેલ કરી અને ફરિયાદ લીધી છે એને અભિનંદન આપીએ છીએ. અને આજ રાતના અટકાયત પણ કરી લીધી છે, એને પણ અમે અભિનંદન આપીએ છીએ. એટલે અમે તપાસ તટસ્થ કરી અને આના પગલાં લે એવી અમારી માંગણી છે.
આવેદનપત્ર પાઠવતી વખતે ભીમ મહોત્સવ સમિતિના પ્રમુખ તેમજ જિલ્લાના અનુસૂચિત જાતિના આગેવાનો અને સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.